નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વડોદરા સંસદીય વિભાગ સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં ઇવીએમ મશીન ખોટકાયું. લોકસભાની સામાન્ય ચૂંટણી 2014ના મતદાન વખતે સાવલીના રાધનપુરા મતદાન મથક નંબર 163 ગોઠડા 7ના મતદાન મથકે મશીન ખોટકાયાની બની ઘટના. મામલતદારને પૂર્વ સરપંચે જાણ કરતા ચૂંટણી અધિકારી સ્થળે દોડી આવ્યા. મશીન બદલી કરી પુનઃ મતદાન શરૂ કરાયું. આશરે 2 કલાક અવ્યવસ્થા સર્જાઈ. સદર મતદાન મથકનું કુલ 731 મતદાન પૈકી અત્યારે 11 વાગે 2024નું મતદાન થયેલ છે. મશીન ખોટકાયાની જાણ સ્થાનિક ધારાસભ્યને થતાં મતદાન મથકે દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
મતદાન મથક 163 કોઠડા 7 રાધનપુરા ગામે આજરોજ મતદાન ચાલતું અને ઇવીએમ બગાડવામાં આવેલ હતું, જે 8થી 9 કલાક જેવો સમય અંતર્ગત બંધ હોવાથી, ચાલુ ના થવાથી મામલતદાર સાહેબને જાણ કરવાથી નવું મશીન ચાલુ કરેલ છે, જે અત્યારે લગભગ 10:30ની આસપાસ ચાલુ થયેલ છે, જે ચાલુ અત્યારે હાલ ચાલુ થઈ ગયેલ છે.
આપનું નામ?
મકવાણા મનોહરભાઈ હસમુખભાઈ, સરપંચ, રાધનપુરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.